ગુજરાત સરકાર રાજ્યકક્ષાના મંત્રી પરસોત્તમભાઈ સોલંકીના પ્રતિનિધિ દિવ્યેશભાઈ સિહોર નગરપાલિકાની શુભેચ્છા મુલાકાતે આવેલ.
સાહેબ મારે વાત કરી લેજો.
મકવાણા સાહેબ, મારે
પણ હું ઉપરથી જ એટલે કેવડાવડાવું છું સાહેબ કે એને ક્યાંય હલવાનું નહીં, ઉપરથી એને ક્લિયરન્સ આવી જાય ને તો એ અધિકારી ફોટા મારે.
હા, એ મૂંઝાય ને, કારણ કે એને ના ન પાડી દે પણ એ લોકોને પરમિશન.
ગાંધીનગર
બધાને કેવું છે, ઓલું હાથેથી લખેલું એટલે એવી પદ્ધતિ હતી, કમ્પ્લીશન સર્ટી દઈ દે એવું ચાલુ રાખવું છે. અમે આજે બાંધકામ પરમિશન લીધી હતી એ મુજબની બાંધકામ અમે પૂર્ણ કર્યું છે. હવે અમને આનું બીયુસી દેવું એટલે એના ડોક્યુમેન્ટ મૂકી અને એનું એન્જિનિયરનું સર્ટિફિકેટ કે ભાઈ કામ પૂરું થઈ ગયું છે એ રજૂ થાય, ઓનલાઈન જ મૂકવાનું છે અને ઓનલાઈન જ એને પરમિશન મળી જાય બીયુસી. એટલે એના ક્યાંય કમ્પ્લીશન આવે જ નહીં.
એટલે ઓનલાઈન એમ નહીં, ઓનલાઈન તો આપણે અહીંયા પાલિકામાં જ મુકાવાનું ને.
આ ઓનલાઈન પાલિકામાં જે કન્સલ્ટન્ટ જ કરી દે,
પાર્થને કહીએ એટલે પાર્થ મૂકી દે આપણો.
પાર્થ નહીં. આપણે જે તમે જેની પાસેથી પ્લાન બનાવ્યું હોય ને એ જ અરજી કરે, એ લોકોને બધી જ ન મળે એને.
તમારો કન્સલ્ટન્ટ એન્જિનિયર જે હોય બહાર તાલુકે કર્યો
હું સાહેબ એમ કહું તમને કે માનો વર્ષ દિવસની અંદર પૂરું થયું હોય બાંધકામ, મંજૂરી લીધા પછી વર્ષ, એની માટે શું કરવું પડે?
હા,
વર્ષની અંદર પૂરું થઈ ગયું
નહીં, એને અહીંયા ઓનલાઈન અરજી કરી દેવાની બીયુસી માટેની.
એના જે કન્સલ્ટન્ટ હોય ને.
બીયુસી માટેની ઓનલાઈન એપ્લિકેશન કરી દે, ઓનલાઈન જ હુકમ થઈ જાય.
એ આપણે પાલિકામાં જ કરવાનું કે?
બાંધકામ પરમિશન નગરપાલિકા આપે ને પછી એના કામ ચાલુ કરવાનું હોય. માલિકે કામ ચાલુ કરે એને એક વર્ષમાં પૂરું કરવાનું હોય.
હા હા હા,
પીયુ સર્ટી કઈ
એક વર્ષમાં પૂરું ન કરી શકે માન લો તો એના ખાલી એક મુદત વધારાની અરજી કરવાની હોય ને એને એના લિમિટમાં બીયુસી પરમિશન લેવું પડે. હવે કોઈએ પ્રથા પાડી નથી અથવા કોઈએ લીધું નથી, હવે એ લેવું પડે ખરેખર. અને એ જવાબદારી કન્સલ્ટન્ટની અને ઓનર બેયની બને કે નગરપાલિકા પરમિશન બાંધકામ પરમિશન આપે એ એક વર્ષ પૂરતી આપે, એને ઇમ્પેક્ટની અંદર મંજૂર કરાવવું પડે તો એને
તો પછી એનો રસ્તો શું કરવો?
વાળું થઈ જાય ને એટલે આપણને
ઓલા મુકેશ સીતારામની ત્યાં,
તો એનાથી રાહત થશે.
થોડોક ફાયદો
મુકેશને ત્યાં બેસવા જવું છે. હું નીકળું સાહેબ. પ્રમુખ ભાઈ, ઓલા મુકેશ સીતારામની ત્યાં બેસવા જવું છે.
સાહેબ, એક ઓલું છે ભાઈ દિવ્યેશભાઈ, ઓલું ફાઇલ વાળું સાહેબ ને સાહેબ કયો.
હા, એટલે પછી
સાહેબ, ઓલું ઇમ્પેક્ટ ફાઇલ વાળું મેં તમને કીધેલું એ તો કરાવડાવી દો. ઓલું આપણે
કઈ
એમાં રેસિડેન્ટ વાળા બહુ હેરાન થાય, બહુ
બેની વાત થઈ
1400 નીચેની ફાઇલ
ફરિયાદ આવે.
હા ના, 125 વાળી ચાલુ જ છે ભાઈ.
125.
ક્યાં એ તો જે પાસ ન થવા વાળી હેરાન થાય, બાકી જે પાસ ઉપર જ ઓવરલોડિંગ છે અત્યારે, કારણ કે એ લોકોને તે હજી 1 કરોડ લીટરનો સંપ બનાવવો પડ્યો છે.
નહીં નહીં નહીં, ઓલા
તો આપણે અત્યારે જે લાઈન નખાઈ ગઈ, હવે વાત આવે અહીંયા અમારે મોટર આપણે મૂકવાનું. અત્યારે આપણી જે કેપેસિટી એ મુજબ એ બધું પાણી તો આપણે લઈએ જ છીએ, બરોબર. હવે બીજું આપણે પંપ રૂમ અને બીજી મશીનરી મૂકશું આપણે. એટલે એ લોકો કે અમારે અહીંયા કે ઓલું થવું જોઈએ ને પૂરતું એમ, તમારી મોટર
પાણી ક્યાંથી લઈશું? સ્ટોરેજ ક્યાં કરવું?
પાણી આવું
ચાલુ થઈ જાય તો અમારું બધું પાણી પૂરું થઈ જાય કે આ સંપમાં, કારણ કે સંપ જ એક 20-30 લાખ લીટરનો સંપ
એની
અહીંયા છે.
છે, એટલે એને પોતે ઓગમેન્ટેશન કરવાની જરૂર છે, ત્યાં જ પાણી ઓછું પડે.
કેપેસિટી નાની થઈ જાય.
30 લાખ નો છે.
એ અલગ કરો, કેમ કે વર્તેજ ફીડરમાં તો ઠેઠ કેટલા લાંબા ગામડા છે, તો એ ક્યારેક પણ ન કરીને આવે, કોઈ પણ ફોલ્ટ આવે તો એ નથી મેનેજ કરી. તો એ કરતાં સિટીના લોકો તો હેરાન ન થાય. સિટીના ઓલાથી જોડી કાઢે ને તો એ લોકોને બાકીની સુવિધા મળે.
એ છે અને મેઇન જે પાણીનો પ્રશ્ન છે ને એમાં.
અમે કેમ ભાવનગર વર્તેજમાંથી ભાવનગર સિટી વાળું અલગ કરવાની દરખાસ્ત મુકાવી હતી, કેમ કે જે પછી સિટી આવી જાય એટલે પછી એને અલગ કરી અને પછી ગ્રામ્ય.
એટલે આના પછી તો તમે કે હેરાન થાય.
સિહોર જ નહીં, આખા ગામડા બંધ થઈ જાય 30 30.
થોડાક એવા લાગે તો બોર પછી ઉનાળામાં કરી નાખીએ આપણે. હતા જ તે પેલા 6-7 બોર શરૂ હતા સતી.
ભરતસિંહ પ્રમુખ હતા ને જિલ્લા પંચાયત, ત્યારે એ રજૂઆત કરી હતી અમે સાથે કે એનો ફીડર જુદો કરો, ગામડે ગ્રામ્ય આરઓ ન નાખો.
એટલે ઈ આ થોડી બે એટલે થોડું વિચારી 500 બોર શરૂ થઈ જાય તો આપણે એક ટાંકો એનથી ભરાયા કરે. માનો કે આપણને 10 કલાક વીજળી મળતી હોય થ્રી ફેઝમાં તો 500 મોટું.
સ્થાનિક પીવાનું પાણી મળી રહે બધાને. આજરોજ સિહોર નગરપાલિકા ખાતે માનનીય મંત્રી શ્રી પરસોત્તમભાઈ સોલંકીના પુત્ર દિવેશભાઈ સોલંકી આજે સિહોર ખાતે લોક પ્રશ્ન સાંભળવા માટે આવ્યા હતા. એક લગ્ન પ્રસંગે અહીંયાથી જવાનું હતું અને વળતા સિહોર અહીંયા ઉપસ્થિત થઈ અને સ્થાનિક સિહોર શહેરના જે કાંઈ નાના મોટા પાણીના પ્રશ્ન છે, જે કાંઈ નાની મોટા બાંધકામના પ્રશ્નો છે, એ બાબતે અહીંયા કાર્યકર્તાઓ સાથે મુલાકાત લીધી અને સ્થાનિક અધિકારી ચીફ ઓફિસર સાથે બેસી અને સિહોરનો મુખ્ય પ્રશ્ન જે પાણીનો છે, તો પાણીની સમસ્યા કેમ વહેલાસર હલ થાય એની માટે અહીંયા બેસી અને ઉપર પાણી પુરવઠા અધિકારીઓ સાથે પણ એમણે વાત કરી છે અને ઝડપથી સિહોરની અંદર પાણીની સમસ્યા હલ થાય એના તમામ પ્રયત્નો અહીંયા એમણે અહીંયા બેસીને તમામ અધિકારીઓ સાથે વાત કરીને લગભગ આવતા થોડા જ દિવસોની અંદર આ પાણીનો પ્રશ્ન લગભગ સિહોર ખાતે સોલ્વ થઈ જશે અને લોકોને આવનારા દિવસોની અંદર રેગ્યુલર પાણી મળી રહેશે એવી એમને અહીંયા ખાતરી પણ આપીને ગયા છે. અને સ્થાનિક કુંવરજીભાઈ સાથે પણ એમણે અહીંયાથી પુરવઠા મંત્રી સાથે વાત કરી છે. ભાવનગર એમના પાણી પુરવઠાના અધિકારી મકવાણા સાહેબ, બધા જ અધિકારીઓને કડક સૂચના આપી અને દિવેશભાઈએ પાણીનું કોઈ પણ સંજોગોમાં સિહોરમાં હલ થાય પ્રશ્ન એ માટેની તમામ પ્રયત્નો એણે કર્યા છે આજે.